દેવગઢ બારીયા નગરપાલિકાના સભાખંડમાં સામાન્ય સભા યોજાઈ. દેવગઢ બારીયા નગરપાલિકાના સભાખંડમાં સામાન્ય સભા યોજાઈ. નવા પ્રમુખે ચોવીસ કલાકમાં ફરિયાદ નિવારણની ખાતરી આપી અને હેલ્પલાઇન શરૂ કરતા કર્મચારીઓમાં ખળભળાટ મચી. દેવગઢ બારીયા નગરપાલિકામાં નવા પ્રમુખ ધર્મેશભાઈ કલાલ અને ઉપપ્રમુખ તારાબેન બાલવાણીએ કાર્યભાર સંભાળ્યો છે. બે વર્ષના વહીવટીદાર શાસન બાદ યોજાયેલી ચૂંટણીમાં નવી નેતૃત્વ ટીમની નિમણૂક થયા બાદ નવા પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયેલી પ્રથમ સામાન્ય સભામાં ચૌદ મહત્વપૂર્ણ પ્રસ્તાવોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. આ પ્રસ્તાવોમાં ફાયર ફાઇટરની ખરીદી, વેરા વસૂલાત અને શોપિંગ સેન્ટરો જેવા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો. નગરજનોની સમસ્યાઓની ઝડપી નિરાકરણ માટે પ્રમુખે હેલ્પલાઇન નંબર નવ બે બે સાત એક ત્રણ સાત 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 છ શરૂ કર્યું છે. આ નંબર પર કરવામાં આવેલી ફરિયાદોનો બારથી ચોવીસ કલાકમાં નિકાલ ન થાય તો પ્રમુખ, ચીફ ઓફિસર અને અન્ય કર્મચારીઓનો સંપર્ક કરી શકાશે. એક સભ્યે અગાઉના ટેન્ડરોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. તેમણે સોલર લાઇટના ટેન્ડરની તપાસની માંગ કરી હતી. સભામાં નગરની મુખ્ય સમસ્યાઓ જેવી કે સમયસર સફાઈ, પીવાનું પાણી અને સ્ટ્રીટ લાઇટની સમસ્યાઓ પર ચર્ચા કરાઈ. ચૂંટાયેલા સભ્યોએ નગરના બગીચાઓની દુર્દશા અંગે ચિંતા વ્યક્ત કરી હતી. રમજાન મહિનો અને ઉનાળુ વેકેશનને ધ્યાનમાં રાખીને બગીચાઓને વહેલી તકે કાર્યરત કરવાની માંગ કરવામાં આવી હતી. કાયમી સફાઈ કર્મચારીઓની કામગીરી અંગે પણ પ્રશ્નો ઉઠાવ્યા હતા. છેલ્લા બે વર્ષથી મામલતદારના વહીવટમાં પાલિકાનો વહીવટ કથળ્યો હતો અને અરજદારોની રજૂઆતો ધ્યાને લેવાતી ન હતી. નવા પ્રમુખની કડક કાર્યશૈલીથી કર્મચારીઓ સમયસર પાલિકા પહોંચે છે અને કામગીરીમાં ગંભીરતા દાખવે છે. આ પગલાંથી પાલિકા કર્મચારીમાં ખળભળાટ મચ્યો છે, જ્યારે નગરજનોમાં આશાનું વાતાવરણ સર્જાયું છે.
અને મને કારકુન તરીકે બેસાડવામાં આવે ક્લાર્ક તરીકે, એ યોગ્યતા કહેવાય નહીં કે દસ સફાઈ કામદારો જે કામ નથી કરતા એના માટે નગરપાલિકાને વારંવાર છેલ્લા પાંચ વર્ષથી એવું કહેવામાં આવે છે, સફાઈ કામદારો નથી. કોઈ સાહેબ, તમને ખબર છે કયા કામદારો કામ નથી કરતા? બોલો. હા, બોલો. હા, બોલો, કયા કયા કામદારો નથી? હું તમને આપને જણાવું, બોલો.
કામગીરી કરે છે, પણ અમુક સફાઈ કર્મચારી.
તો એક મિનિટ, કયા કયા કામ નથી કરતા એટલું કહો મને.
અમુક સફાઈ.
અમુક નહીં, અમુક નહીં, તમે નામ દો ને. હું તો પુરાવા સાથે જ બોલું છું.
નામ બોલો, નામ બોલો. નામ બોલો જે.
નામ બોલો, જે હોય બોલો.